નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર એભલવાળા સાથે જય બગિયા, સુરત. એક નજર નાખી આજના મુખ્ય સમાચાર પર. સુરત શહેર ઉત્તરાયણ પર્વ નિમિત્તે સુરતના તમામ ઓવરબ્રિજ ઉપર મોટરસાયકલો માટે ઉપર જતા અટકાવવામાં આવ્યા હતા. દરેક ઓવરબ્રિજ ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. નાના વરાછા ઓવરબ્રિજ ઉપર ઓટો રિક્ષાનું આગળનું ટાયર ફાટતા રિક્ષા ચાલકે રિક્ષા પર કાબુ મેળવ્યો. કાપોદ્રા પોલીસ સ્ટેશનના જવાનો દ્વારા બેથી પાંચ મિનિટ સુધી ઓવરબ્રિજ બંધ કરી રિક્ષા ચાલકની મદદ કરવામાં આવેલ. પોલીસ જવાનો દ્વારા રિક્ષા સાઈડમાં લેવડાવી ફરી રોડ ચાલુ કરી દેવામાં આવ્યો હતો. રિક્ષાની અંદર ચાર પેસેન્જર હતા, કોઈને જાનહાની થઈ ન હતી. સુરત શહેરમાં આજે ઉત્તરાયણ પર્વની ઉજવણી રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સેવાના કાર્ય કરતા લોકો દ્વારા ગૌ સેવા ટ્રસ્ટના અલગ અલગ જગ્યાએ સ્ટોલ કરી શ્રી કામધેનુ ગૌશાળા ટ્રસ્ટ વર્ષા સોસાયટીમાં રહેતા લોકો દ્વારા ચંદાવાડી ગીર ગામના લોકોએ ગાયો માટે લાભાર્થી માટે સ્ટોલ કરવામાં આવ્યો હતો. જય વીર વછરાજ. બધા મિત્રોને જણાવ્યું હતું કે વછરાજ બેટ ઝીંઝુવાડા, જ્યાં વીર વછરાજ દાદા વાસરા દાદાની જગ્યામાં સાત હજાર ગાયોની ગૌશાળા આવેલી છે, તો ત્યાંની ગૌશાળાના લાભાર્થે ઉત્તરાયણના પર્વ નિમિત્તે સ્ટોલ રાખેલો હતો. બધા મિત્રોએ ફૂલની તે ફૂલની પાકડી રૂપે જે કાંઈ પણ મિત્રોએ ગાયોના ઘાસચારા માટે યથાશક્તિ દાન માટે રંગ અવધૂત સોસાયટી, ઈશ્વરકૃપા રોડ, કિરણ પાનની ગલ્લાની બાજુમાં સ્ટોલ કરવામાં આવ્યો હતો. પ્રતિનિધિ એભલવાળા સાથે જય બગિયા, સુરત, mahatez seven news.
જી સર, આપનું નામ?
દિલીપભાઈ કિંદરખેડિયા, મારું ગામ ઓસા ઘેડ.
જે આજે તમે આજે જે તમે આ કાર્યક્રમ કરી રહ્યા છો તેમના વિશે તમે શું કહેશો?
આજે મકરસંક્રાંતિનો દિવસ છે. આજે સનાતન ધર્મની અંદર આપણે જોવા જઈએ તો આજે ખૂબ દાન પુણ્યનો દિવસ છે. આ દિવસે અમે ગૌશાળાનો સ્ટોલ અહીંયા હર વર્ષે મૂકવામાં આવે છે, લગભગ પાંચેક વર્ષ થઈ ગયા, અને સેવાનો દિવસ છે આજે. એટલે અમારી જે કંઈ ભાવના છે અને લોકોની સેવા છે એને અમે સ્વીકારીએ છીએ ગાયોના માધ્યમથી.
અને તમે કેટલા જણાનું ગ્રુપ છે અહીંયા?
અમે અહીંયા લગભગ પચાસ સાઠ જણાનું છે.
અને જે આ ગૌશાળા છે તે કઈ વતનમાં આવેલું છે?
એ જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાનું ઘેડ વિસ્તારનું ઓસા ગામ આવે, ઓસા ઘેડ, ત્યાં આ ગૌશાળા આવે છે.
અને અંદાજિત
અને ત્યાં ગૌશાળાની અંદર અંદાજિત સાઠથી સિત્તેર જેટલી ગાયો છે.
અને ગાયો બીમાર તરીકે રાખો છો કે ખાલી ગૌશાળા તરીકે જ છે?
નહીં, ગાયો બીમાર પણ હોય છે અને ત્યાં ગૌશાળાની ગાયો જે હોય છે, મોસ્ટ ગાયો જે છે એની સેવા ચાકરી ત્યાં થાય છે. પછી બીમાર ગાયો હોય કે સાજી ગાયો હોય, એનો કોઈ ગાયોમાં કોઈ ભેદભાવ ના હોય.
જી સર, આપનું નામ?
મારું નામ હિરેન વાઢિયા.
જે આજનો જે તમે અહીંયા કાર્યક્રમ કરી રહ્યા છો એમના વિશે શું કહેશો?
આપણે ઝીંઝુવાડા વછરાજ બેટ, આપણે વછરાજ દાદાની જગ્યામાં જે સાત હજાર ગાયો ગૌશાળા આવેલી છે, એના નિભાવ ખાતે જે ઘાસચારા માટે અમે સ્ટોલ કરીએ છીએ દર છેલ્લા ત્રણ વર્ષથી, અને લોકોનો પ્રતિસાદ સારો એવો મળી રહ્યો છે. ગ્રુપ સર્કલ મિત્રો બધા આવે છે અને જે કાંઈ પણ ફંડ ફાળો થાય એ આપણે ઝીંઝુવાડા બેટ વછરાજ દાદાની ગૌશાળામાં આપણે મોકલી આપીએ છીએ. અહીંયા
તમારું કેટલા લોકોનું ગ્રુપ છે?
અમારું બસો સો બસો માણસોનું ગ્રુપ છે અહીંયા સુરતમાં, જે આ સ્ટોલમાં અમને સાથ સહકાર બધા મિત્રો આપે છે. અને સુરતની અંદર તો આ સંસ્થાના વછરાજ જીવદયા ગૌસેવા ટ્રસ્ટના લગભગ અઢીસો આસપાસ સ્ટોલ અમે નાખીએ છીએ. એમાં અમે અમારા ગ્રુપ તરફથી એક સ્ટોલ અમે દર વર્ષે અહીંયા આ જગ્યા પર નાખીએ છીએ.
આ તમે જે સ્ટોલ ચલાવો છો તેમને કેટલા વર્ષ થયા હશે?
અમે છેલ્લા ત્રણ વર્ષથી, આ ત્રીજું વર્ષ છે અમારે. જોકે સંસ્થા તો બહુ લાંબો સમય ત્યાં સુરતમાં ચાલે છે, પણ અમે ત્રણ વર્ષથી આ સ્ટોલનું ઓપનિંગ કરેલું.
અને લોકોને તમે શું સંદેશો આપવા માંગો છો?
બસ કે આવા કંઈક પર્વ તહેવાર હોય ત્યારે બીજી સેવા કરવા કરતા કંઈક અબોલ પક્ષીઓ જીવ માટે, ગાયો માટે કંઈક ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે કંઈક અનુદાન આપવું.